ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જગદીશ સર, સ્ટોક સ્પેસિફિક ક્યાં નજર રહેશે? કયા કાઉન્ટરને હવે અત્યારે રેકમેન્ડેશન તરીકે તમે લાવ્યા છો? કોઈ ટાર્ગેટ વગેરે હોય તો તે પણ દર્શક મિત્રોને જણાવીએ, જગદીશ સર.
મને અત્યારે એવું લાગી રહ્યું છે વિક્રમ કે, આઈ એમ સોરી, જે રીતે અત્યારે આપણી જે શરૂઆત થઈ છે અત્યારે જો તો મને એવું લાગે છે કે થોડું કોશિયસ રહેવાની બહુ જરૂર છે. પણ છતાં પણ જો તમે ટેરિફ ઇમ્યુન શેરોની હંમેશા હું પ્રેફરન્સ આપતો રહું છું. હા, એક તમને એક વસ્તુ કહેવાની રહી ગઈ કે અત્યારે જે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના શેરો જે ચાલ્યા છે એના વિશે પણ એક થોડો બેકડ્રોપમાં થોડું જાણવાનું જરૂર છે કે પાર્લામેન્ટ, ત્યાંની સંસદમાં હાયર એક્ટ નામનો એક જે એક્ટ છે કે જે તમે જો આઉટસોર્સ કરો તો એના પર 25% ડ્યુટીનું પ્રાવિધાન છે, એ સંસદમાં પેશ થવાનો છે. મોટાભાગના નિષ્ણાતો માને છે કે પસાર નહીં થાય, પણ યસ, મારું એવું માનવું છે કે આ કાયદો તો પસાર કર્યા ત્યાં નહીં થાય, પણ એટલે જે ઇમ્યુન છે એનાથી એના પર તમારે વધારે નજર રાખવાની જરૂર છે. હવે તો ફાર્માસ્યુટિકલ સેક્ટર પર બી થોડો મને શંકા જવા માંડી છે, કારણ કે ત્યાંની જ ફાર્માસ્યુટિકલ કંપનીઓને ટ્રમ્પ સાહેબે ચેતવણી આપી છે કે તમે તમારા માર્જિન ઓછા કરો, દવા સસ્તી કરો. અને આપણે ત્યાં જે એક્સપોર્ટ થાય છે એમાં સન ફાર્માનો કેસ લેટેસ્ટ છે કે એને જે જાતનું એક ઓએઆઈ આપ્યું છે એનાથી હવે હલોલ પ્લાન્ટથી એક્સપોર્ટ નહીં કરી શકે અમેરિકાને. આ બધાની વચ્ચે જે ટેલિકોમ્યુનિકેશન સેક્ટર છે જે સૌથી મારી દ્રષ્ટિએ સૌથી સેફ છે. બીજું એક બેન્કિંગ સેક્ટર છે કે જેમાં તમને આપણે કોઈ ખાસ વિશેષ એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આ બે સેક્ટર છે જેમાં તમે તમારી પોઝિશન ખાસ કરીને મિડકેપ શેરો છે એમાં તમે લઈ શકો છો. એમાં કોઈ વધારે વિશેષ ચિંતા કરવાની આપણે ભવિષ્યમાં લાગતી નથી. એટલે આ બે સેક્ટરમાં તમારી પોઝિશન લેવી હોય તો સેફલી તમે લઈ શકો છો.